ભરોસો, પ્રેમથી પીરસેલું, માના હાથથી બનેલું વલોણા ઘી જેવું.
ભારતમાં આર્થિક સુધારાના ઘડવૈયા પૂર્વ પીએમ મનમોહનસિંહનું બાણું વર્ષની જૈફવયે નિધન. સમગ્ર દેશમાં ભારે શોક. દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં લીધા અંતિમ શ્વાસ. congress નેતા સોનિયા ગાંધી, રાહુલ ગાંધીએ મનમોહનસિંહને પાઠવી શ્રદ્ધાંજલિ. બીજી બાજુ પીએમ મોદીએ પણ પાઠવી શોકાંજલિ. તેમના નિવાસસ્થાને નેતાઓનો જમાવડો. આવતીકાલે થઈ શકે છે મનમોહનસિંહના અંતિમ સંસ્કાર. તેમની પુત્રી અમેરિકાથી પરત ફર્યા બાદ થશે અંતિમ વિધિ. રાજકીય સન્માન સાથે કરાશે અંત્યેષ્ટિ. પૂર્વ પીએમ મનમોહનસિંહના નિધન પર દેશમાં સાત દિવસનો રાજકીય શોક જાહેર. એએમસી દ્વારા અમદાવાદનો કાંકરિયા કાર્નિવલ સાંસ્કૃતિક કાર્યક્રમો એકત્રીસ મે સુધી કરાયા રદ. પરિસરની લોકો લઈ શકશે મુલાકાત. લાલકૃષ્ણ અડવાણીની તબિયતમાં સુધારો. અપોલો હોસ્પિટલમાંથી ચૌદ દિવસ બાદ કરાયા ડિસ્ચાર્જ. ગત ઓગસ્ટ માસથી તબિયત હતી ખરાબ. ગુજરાતના વાતાવરણમાં ભર શિયાળે પલટો. નવ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ. બે દિવસ માવઠાની હવામાન વિભાગની આગાહી. નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. પૂર્વ પીએમ મનમોહનસિંહનું બાણું વર્ષની જૈફએ નિધન. દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા. તેમની પુત્રી અમેરિકાથી પરત આવ્યા બાદ તેમના અંતિમ વિધિ કરવામાં આવશે તેવી સૂત્રો પાસેથી વિગત સામે આવી છે. વડાપ્રધાન મોદી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિત તમામ નેતાઓએ શ્રદ્ધાંજલિ પાઠવી છે. ટોચના મહાનુભાવોનો જમાવડો તેમના નિવાસસ્થાને જોવા મળી રહ્યો છે અને આવતીકાલે રાજકીય સન્માન સાથે તેમના અંતિમ સંસ્કાર યોજાશે. સંપૂર્ણ રાજકીય સન્માન સાથે મનમોહનસિંહની અંતિમ વિધિ કરવામાં આવશે. મનમોહનસિંહના નિધનને પગલે સાત દિવસનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. આર્થિક બાબતોના પિતામહ મનમોહનસિંહને દેશે શ્રદ્ધાંજલિ પાઠવી છે. તેમના નિવાસસ્થાનના દ્રશ્યો આપ જોઈ શકો છો. એક પછી એક તમામ મહાનુભાવો કે જે અત્યારે તેમના નિવાસસ્થાને પહોંચીને મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. થોડા સમય પહેલાના દ્રશ્યો સામે આવ્યા હતા, જ્યારે વડાપ્રધાન મોદી ખુદ ત્યાં પહોંચ્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અમિત શાહ ત્યાં પહોંચ્યા હતા, જેપી નડ્ડા સહિત તમામ નેતાઓ ત્યાં પહોંચી ચૂક્યા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ સિવાય સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, તમામ કોંગ્રેસના નેતા કે જેમણે પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. મહત્વની વાત એ છે કે સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. સંપૂર્ણ રાજકીય સન્માન સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. મનમોહનસિંહના નિધનને પગલે સાત દિવસનો રાજકીય શોક. આ સમયના દ્રશ્યો જ્યારે વડાપ્રધાન મોદી મનમોહનસિંહના નિવાસસ્થાને પહોંચ્યા હતા. આર્થિક બાબતોના પિતામહ કે જેમની અંતિમ વિદાય છે, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી વાડ્રા કે જેઓ જ્યારે મનમોહનસિંહના નિવાસસ્થાને પહોંચ્યા હતા તે સમયના દ્રશ્યો છે. કાલ રોજ જ્યારે આ માહિતી સામે આવી, દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા. તમામ નેતાઓ કે જેઓએ ખૂબ સારું વ્યક્તિત્વ ગુમાવ્યું છે તેવો અહેસાસ થઈ રહ્યો છે. તો આપણી સાથે જોડાયા છે નયન પરીખ કે જેઓ આર્થિક બાબતોના નિષ્ણાંત છે અને પ્રશાંત ગઢવી આપણી સાથે જોડાયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આપ બંનેનું સ્વાગત છે જીએસટીવીમાં.
Thank you so much.
જી નયનભાઈ, સૌથી પહેલા આપની પાસે આવીશું. આર્થિક રીતે એક એવો સમય આવ્યો હતો કે જ્યારે એવું થયું કે હવે દેશમાં શું થશે, એ વખતે મનમોહનસિંહે બીડું ઝડપ્યું અને આર્થિક રીતે દેશને સદ્ધર કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આજે એ જ મનમોહનસિંહ આપણી વચ્ચે નથી રહ્યા.
વાત કરી છે તમારી ને તમે એને સાચી જ રીતે આર્થિક બાબતોના પિતામહ તરીકે સંબોધન કર્યું. જેવું પેલું કહે કે ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, એમ આર્થિક કટોકટીની એ પરિસ્થિતિ હતી એકાણુંમાં, જ્યારે આપણી પાસે માત્ર બે અઠવાડિયાનું હુંડિયામણ હતું. અને તમે વિચાર કરો કે આપણે પેટ્રોલ, ડીઝલ બધું માટેનું ક્રૂડ ઓઇલ ઇમ્પોર્ટ કરતા આવીએ, આપણું મેજર બેલેન્સ ઓફ પેમેન્ટ બધું ખોરવાયેલું હોય, ફોરેન એક્સચેન્જની પરિસ્થિતિ એકદમ વિકટ હોય, એ બધી પરિસ્થિતિમાં જ્યારે નાણામંત્રી તરીકે મનમોહનસિંહ સાહેબે બધો કારોબાર સંભાળ્યો ત્યારે શું મનોદશા હશે એમની અને શું તકલીફો હશે, અને એમાંથી આગળનો વિચાર કરવો, એમાંથી વિચાર કરવો કે કેવી રીતે આ દેશને આ તકલીફોમાંથી છોડાવીએ તો એક, પણ એક ગ્રોઈંગ ઇકોનોમી તરીકે કેવી રીતે એને આગળ લઈ જવી એ બાબતનો વિચાર કરવો, એ બધાનો અમલ કરવો અને એ અમલ તરફ દેશને લઈ જવો એ મહત્વની કામગીરી મનમોહન સિંઘે કરી ત્યારે, અને પછી તો પ્રધાનમંત્રી પણ થયા, પણ એ પહેલા નાણામંત્રી તરીકે જે એમણે ટર્નિંગ પોઈન્ટ કે છે કે આપણી જે ભારતની આર્થિક પરિસ્થિતિમાં જે એમણે એક વળાંક લાવ્યા અને જે આપણે ડિઝાસ્ટર તરફ જઈ રહ્યા હતા એમાંથી એને પ્રોગ્રેસ તરફ લઈ આવ્યા. એટલે ત્યારની પરિસ્થિતિ જુઓ તો એક તો બેલેન્સ ઓફ પેમેન્ટ નહીં, આપણી પાસે વિદેશી હુંડિયામણ નહીં, બીજું ફુગાવો સખત, એટલે બે આંકડામાં દસ ટકા ઉપરનો મોંઘવારીનો દર અને આપણા ભારતીય પ્રજા એમાંથી પીસાતી, અને એના ઉપરાંત બાકીની જે આપણી ડામાડોળવાળી આર્થિક પરિસ્થિતિ હતી એમાંથી બદલાવ લઈને એમણે બોલ્ડ સ્ટેપ્સ પણ લીધા. એમણે સોનું બી ગીરવી રાખ્યું કે જેથી એટલીસ્ટ આપણે જે પરિસ્થિતિમાં સાવ પડી જવાય એવી પરિસ્થિતિ હતી એમાંથી દેશને સ્ટેબિલાઇઝ કર્યો, સ્ટેડી કર્યો. અને પછી આઠ ટકા ઉપરાંતનો જે જીડીપી ગ્રોથ છે એ દિશામાં આપણા દેશને વાળ્યું. એટલે આપણે ત્યાં ત્યારે જુઓ તો લાયસન્સ રાજ હતું અને લાયસન્સ રાજમાંથી મુક્તિ અપાવી, ઉદારીકરણ તરફ લઈ જવું, વૈશ્વિકરણ તરફ લઈ જવું.
હમ
એટલે એમણે રૂપિયો સસ્તો કર્યો જેથી આપણું એક્સપોર્ટ એટ્રેક્ટિવ થાય, કારણ કે આપણી પાસે વિદેશી હુંડિયામણ નહીં, આપણે આટલી બધી જરૂરિયાત, બે અઠવાડિયાનો જ આપણી પાસે ફોરેન એક્સચેન્જ રિઝર્વ. ત્યારે એમણે બોલ્ડ સ્ટેપ લઈને રૂપિયો એટલા માટે અવમૂલ્યાંકન કર્યું એનું કે જેથી આપણું એક્સપોર્ટ બધું એટ્રેક્ટિવ થાય અને વિશ્વમાંથી આપણે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે એમણે જે આખી આપણી આપણા દેશની ઇકોનોમીની રજૂઆત કરી વિશ્વ સમક્ષ, એ બધા સ્ટેપ્સ મારા ખ્યાલથી જે એમણે કર્યા એ એ આખા દેશને એક અલગ દિશામાં વાળી દીધા.
જી હમ
એટલે આપણે બધા લોકો કોઈ નાના મોટા કામ કરતા હોય છે, પણ આખા દેશની ઇકોનોમીને વાળવાનું જે કામ એમણે કર્યું અને જે પરિસ્થિતિમાં કર્યું એ બદલ I think આપણા સૌની એમને આજના દિવસે શ્રદ્ધાંજલિ, એમને આપણી આપણા નમન, અને એમણે જે આપણા માટે કર્યું અને દેશ માટે કર્યું અને ઇકોનોમી માટે કર્યું એ બદલ આપણે આજે ચર્ચામાં અને જીએસટીવીના બધા દર્શકો વતી એમને શ્રદ્ધાંજલિ અને એમને આભાર આપણા સૌનો કે એમણે દેશની દિશા બદલી.
બિલકુલ. પ્રશાંતભાઈ, જે તેમનું મૌન હતું તે મૌનની સાથે સાથે કેટલી વખત એવું ચર્ચાતું કે તેમનું મૌન ઘણું બધું કહી જાય છે. એ સિવાય વિદેશની જ્યારે વાત કરી, આપણે નયનભાઈને સાંભળ્યા છે, ઓગણીસો એકાણુંમાં એક વર્ષ એવું આવ્યું કે જ્યારે એવું થતું હતું કે હવે શું થશે, એ સમયમાં તેમણે દેશને ખૂબ સારી રીતે આગળ લાવ્યા, આર્થિક ઉદારીકરણની વાત હોય, પરંતુ આ બધાની વચ્ચે તેમનું ખોવાવું કેટલો મોટો લોસ છે?
ભારત દેશ અત્યારે એક એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે કે દર થોડાક સમય અંતરે સાચા રત્નો ભારત દેશ ગુમાઈ રહ્યો છે. બે દિવસ પહેલા શ્રદ્ધેય વાજપેયીજીની શ્રદ્ધાંજલિ માટે પણ આવા જ કાર્યક્રમોમાં આપણે બધી જગ્યાએ હાજરી આપી.
હમ
આજે મનમોહનસિંહના આપણે વિદાય, આજે આપણા વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે, એની શ્રદ્ધાંજલિ આપ પાઠવવાની છે. દેશ આઝાદ થયો ને પંચોતેર વર્ષમાં ભારતે ઘણા બધા રત્નો ઊભા કર્યા અને એ રત્નો આપણે અત્યારે ગુમાઈ રહ્યા છે. હવે આપણને આગામી પંચોતેર વર્ષમાં કેવા રત્નો મળશે ખબર નથી, પણ આ જે મળી ગયા અત્યાર સુધીના એ અમર થઈ ગયા. મૌનમોહન સિંહ ભલે લોકો કહેતા, પણ એ મનમોહક સિંહ હતા. એ મૌન બરાબર છે, એક આલોચનાની દ્રષ્ટિએ તમારે જે કહેવું હોય, પણ એનો પણ એમણે બહુ સરસ જવાબ આપ્યો હતો પ્રેસ કોન્ફરન્સમાં કે બહોત સારે સવાલો કા જવાબ દેને સે અચ્છા હૈ મેરા મૌન આપકો બહોત કુછ કહ જાએગા.
હમ
અને એ મૌન રહ્યા ત્યારે દેશ અમુક વિકટ પરિસ્થિતિમાંથી સારી રીતે, ઘણીવાર એમના પણ તમે જુઓ તળપદી ભાષામાં પણ કહેવાય કે ક્યારેક શાંત રહેવું ને એ જ સૌથી સારામાં સારું સોલ્યુશન છે. એટલે આલોચનાની દ્રષ્ટિએ તમે જે કહેતા હોય, મનમોહનસિંહ વિશે વાત કરવા જેમ મેં કીધું વાજપેયી છે, મનમોહનસિંહ છે, આ બધા વિશે વાત કરવા માટે આપણે આખી સપ્તાહ બેસાડવી પડે, એક સપ્તાહ. અને કાયદેસર એ મનમોહન જે હતા ને એને મોહન બન્યા ભારત દેશ માટે. દેશે અલગ અલગ જે પરિસ્થિતિમાંથી પસાર થતો હતો અને જૂના અનુભવ આઝાદી પહેલાના, એટલે એકાણુંમાં એમણે જે રોલ ભજવ્યો છે ને, કદાચ એ ઓગણીસો એકાણું ના વર્ષે આપણને જીવાડી દીધા છે, આપણને રાખી લીધા છે. અને એ ઓગણીસો એકાણું ની એમની આખી એક ક્રાંતિકારી જે પગલા જે લીધા બે મહિનામાં, ત્રીસ દિવસનો પ્લાન હતો એમનો, ત્રીસ દિવસનો, એ ત્રીસ દિવસ આવનારા ત્રણ જન્મારા સુધી ભારત દેશને અમર રાખી શકવા માટે સક્ષમ બન્યા આ ત્રીસ દિવસ. કારણ કે ઘણી ઘણી સારી સારી વાતો છે એમના વિશે. આરબીઆઈ ના ગવર્નર, ફાઇનાન્સ મિનિસ્ટર, એ કઈ પદ લેવા નહોતા ગયા, એ નારાજ થઈને નહોતા બેઠા મને નાણાં મંત્રાલય આપો એમ, એમને સામેથી ખેંચીને લાવવામાં આવ્યા હતા કે આ તમારા સિવાય કોઈ હેન્ડલ નહીં કરી શકે. એથી વિશેષ ભૂતકાળની દ્રષ્ટિએ એમનો, કારણ કે જીવન ચરિત્ર મેં બહુ વાંચ્યું શાંતિથી, વાજપેયીજીનું વાંચ્યું, એ બહુ જ એ એક મોટા ડાબલાવાળા ચશ્મા પહેરતા. ત્યારે કોઈકે એમને પૂછ્યું હતું કે તમને કેમ નાનપણથી છે? એટલે એમના એ જે ગામમાં જન્મ થયો એ ગામમાં લાઇટ નહીં, પાણી નહીં, સ્કૂલ નહીં, કેટલું ચાલીને જવાનું. ત્યારે ઉર્દુ સ્કૂલમાં એ ભણ્યા અને રાત્રે કેરોસીન વાળા દીવાના પ્રકાશથી એ ભણ્યા છે. એટલે એમણે કીધું કે એક આ કેરોસીને મારી આંખની રોશની છીનવી લીધી મારી જોડેથી, એટલે ડાબલા વાળા ચશ્મા પહેરતા.
હમ
લંડન સ્કૂલમાંથી જ્યાંથી એ ભણ્યા ને ત્યાંનો હાઈએસ્ટ એડમ સ્મિથ એવોર્ડ, સર્વોચ્ચ એવોર્ડ જેને કહેવાય, સારામાં સારો, બહુ જ જૂજ લોકોને મળે, એ એમને મળ્યો. એથી વિશેષ ભારતના પ્રધાનમંત્રી તરીકે કોઈ કોન્ક્લેવ બીજા દેશમાં થતા હોય અને એ દેશમાં એ એ કોન્ક્લેવની અંદર બધા જ વડાપ્રધાન બેઠા હોય ઘણા બધા દેશના, અને ત્યારે એવું કહેવામાં આવે કે આખા વિશ્વમાં સૌથી વધુ ભણેલા પ્રધાનમંત્રી એવા મનમોહન સિંહ, એમનું સન્માન ત્યાં આવી રીતે થતું હોય.
હમ
એટલે આ વ્યક્તિત્વને મને એવું લાગે છે કે ન ભૂતો ન ભવિષ્યથી કોઈ રીતે પહોંચી નહીં વળે. કેપેબિલિટીની દ્રષ્ટિએ, એમની સ્કિલ સેટની દ્રષ્ટિએ, એમણે લીધેલા અમુક જે પગલા છે, ઘણી બધી વાતો અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ તો કરી. આજે આપણે બી અત્યારે બી સ્વીકારીએ છીએ કે સૌથી મોટા અર્થશાસ્ત્રી દેશના મનમોહનસિંહ હતા. એ પછી ન કોઈ નવું પામ્યું છે કે એની પહેલા ન એવો કોઈ આપણે દાખલા જોયા છે.
હમ
ઘણી બધી એમને લઈને, એટલે એમણે જે કંઈ એમના ટેન્યોરમાં, એમનો સાચો ટેન્યોર ઓગણીસો એકાણું થી ગણાય, ભલે પ્રધાનમંત્રી બે હજાર ચાર થી ચૌદ રહ્યા, પણ એમના ટેન્યોરમાં આખો જે સ્પાઇક આવ્યો છે, જો દેશનું અર્થતંત્ર ખાડે ગયું, આ ગયું, તે કરતા બી હજી તો પાપા પગલી ભરતું હતું. સુડતાલીસમાં આઝાદ થયા પછી દેશ પાસે કંઈ નહીં, બહુ જ બધા લિમિટેશન સાથે ચાલવાનું, અને પંચ્યાસી નેવું આવતા આવતા તો દેશની હાલત ખસ્તા થઈ જતી હતી.
હમ
કદાચ આ વસ્તુ ના થઈ હોત તો મેં કીધું એમ અત્યારે આપણે દેવાળિયા દેશોમાં ગ્રે લિસ્ટથી પણ નીચે ઘૂસી ગયા હોત. ગ્રે લિસ્ટ જે અત્યારે આપણે પાકિસ્તાન માટે આ શબ્દો વાપરીએ છીએ, એ આઈએમએફ ની અંદર, ટાસ્ક ફોર્સની અંદર, પેલું એફએટીએફ જે છે એમાં, એ બધામાં સૌથી મોટામાં મોટો ફાળો જો કોઈ હોય તો મનમોહનસિંહનો છે. આટલું મોટું રતન ગુમાવવું એટલે આજે હમણાં પણ થોડા દિવસ પહેલા આપણે જોયું છે સંસદમાં પણ એમને પેલી વ્હીલચેરમાં લાવવામાં આવ્યા હતા અને ખૂબ સન્માનભેર એમને બિરદાવવામાં આવ્યા હતા. તો આ બધી વસ્તુ એમણે જે દેશ માટે આહુતિ આપી છે, કદાચ એટલો મોટો યજ્ઞ અત્યારે જે દેશ જે યજ્ઞનો પ્રસાદ મેળવી રહ્યો છે એમાં સૌથી મોટી આહુતિ મનમોહનસિંહની હતી.
હમ
બીજી ઘણી ઘણી વાતો છે પણ બીજા સ્પેલમાં.
જી નયનભાઈ, આપની પાસે આવું છું. જ્યારે વિદેશ નીતિની વાત પ્રશાંતભાઈ કરી, અત્યારે જે વિદેશ નીતિની વાતો ચાલે છે, જે સમયે ભારત આઝાદ થયો તે પછીથી જે કાર્યકાળ રહ્યો હતો તેમાં ભારતની પરિસ્થિતિ શું હતું એ આપણી સમક્ષ છે. વિદેશ નીતિને મજબૂત બનાવવામાં પણ, એમાં પણ ખાસ કરીને જો આપણે વાત કરીએ વ્યાપાર નીતિની, નિકાસને પ્રોત્સાહન આપવા માટે એમણે જે લાયસન્સ પ્રક્રિયાને સરળ બનાવી તે સૌથી મોટો ભાગ ભજવી ગઈ, તેના માટે આપનું શું માનવું છે?
એમણે મારા ખ્યાલથી બહુ જ જુદા જુદા એરિયાઝ પર કામ કર્યું. એટલે શું, ત્યારે તકલીફ એટલી હતી આપણે કે એક એરિયા પર કામ કરવાથી ચાલે એવું નતું.
હમ
એટલે તમે રાઇટલી કહ્યું એમ વિદેશ નીતિ પર કામ કરવાની જરૂર હતી અને વિદેશ નીતિ પર કામ કરવાનું એટલે એવું કામ કર્યું કે જેમાં ઓબામા ત્યારે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ હતા, એ કહેતા કે આ મારા મનમોહનસિંહ મારા ગુરુ છે. હવે ના, એટલે હું એમ ગણું છું કે અમુક બાબતોમાં એ એમની પણ સલાહ લેતા હશે. એટલે અમેરિકા જેવો બળિયો દેશ જો આપણા પ્રધાનમંત્રીને, એટલે આપણા ત્યારે નાણામંત્રી પછીના પ્રધાનમંત્રી થયેલા, એને જો ગુરુ માને માને કે આ સૌથી વધારે એજ્યુકેટેડ માણસ છે, તો એનાથી વૈશ્વિક રાજનીતિ પર ભારતનો શું પ્રભાવ ત્યારે થયો હશે આપણને બધાને ખ્યાલ આવે. અને જ્યારે આપણે સાવ જ પેલા ઓલમોસ્ટ સંકટના આરે ઊભા હતા ત્યારે એમાંથી બદલાવ લાવવો, અને બદલાવ લાવવામાં તમે કહ્યું એમ દેશમાં શું કર્યું, એમણે લાયસન્સ ને બધું નાબૂદ કર્યું અને ઉદારીકરણ તરફ લઈ ગયા. આપણે ત્યાં સાથે સાથે ફુગાવાનો પ્રશ્ન હતો, એને હેન્ડલ કર્યો કે ફુગાવો વધે. આપણો જે જીડીપી ગ્રોથ રેટ સાવ તળિયે ગયો હતો એને ઉપર લાયા. એના ઉપરાંત એ શું કહેતા, આમ મનમોહનસિંહને ટફ ઇકોનોમિસ્ટ તરીકે જાણવામાં અને ઓળખવામાં આવતા. એટલે એ કહેતા હતા કે આમ હું ટફ ઇકોનોમિસ્ટ છું, પણ આપણા જે દેશના ગરીબો છે એના પ્રત્યે હું સોફ્ટ છું. એટલે પેલું વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી એના જેવું છે કે એમના માટે હું બહુ જ કોમળ હૃદય ધરાવું છું. એટલે એમણે શું કર્યું ત્યારે મનરેગાની શરૂઆત એમણે કરી.
હમ
એટલે આપણા જે દેશના લોકોને અનએમ્પ્લોયમેન્ટમાં, બેરોજગારીમાંથી રોજગારી તરફ વાળવામાં સમય થાય, ત્યાં સુધી જેની પાસે બે ટંકનું ખાવાનું ના હોય એનું શું થાય? એટલે વિદેશી ઇન્વેસ્ટમેન્ટ અહીંયા લાવે, લાયસન્સને બધું નાબૂદ કરે, પણ આ બધાનો જ્યાં સુધી પરિણામો ના આવે ત્યાં સુધી છેવાડાના માનવીને તકલીફ ના પડે એ માટે એમણે મનરેગાની યોજના એમના સમયમાં શરૂ કરી. ત્યારે ક્રાંતિકારી યોજના હતી, હવે હજુ ફોલો કરીએ છીએ આપણે. પણ ત્યારે એમણે કહ્યું કે ભાઈ સો દિવસનું રોજગારી જેટલા પૈસા મારા ગરીબના ગરીબ માણસને મળે એના માટેની વ્યવસ્થા એમણે ચાલુ કરી.
હમ
એના ઉપરાંત એમણે સરકારમાં પારદર્શિકતા લાવવા માટે આરટીઆઈની શરૂઆત કરી. આ પણ આપણે એમને ક્રેડિટ આપવી જ પડે. રાઇટ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ, જેના જેના રૂએ અત્યારે આપણે કોઈ પણ સરકારી માહિતી સિવાય કે એક્સ્ટ્રીમલી કોન્ફિડેન્શિયલ હોય એ મેળવી શકીએ છીએ. અને સરકારો પણ જેના કારણે સમજે છે કે ભાઈ ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ સરકારની કામગીરી અંગે જાણકારી મેળવી શકશે અને એના કારણે જે વધારાની જવાબદારી સરકાર પર આવે છે અને એ લોકોની જે રિસ્પોન્સિબિલિટી વધે છે એનું પાયાનું કામ આરટીઆઈ ઇન્ટ્રોડ્યુસ કરવાનું કામ પણ મનમોહન સિંહના સમયમાં થયું.
હમ
અને રાઇટ ઓફ એજ્યુકેશન, એટલે આપણે ત્યાં નાની વયના બાળકોને સ્કૂલ એજ્યુકેશન જે કમ્પલસરી થયું એમણે કર્યું, કારણ કે એમને ખબર હતી કે આ બધું કરીશું પણ જ્યાં સુધી આપણે ત્યાં આપણે એજ્યુકેશન નહીં આપીએ, જ્યાં સુધી આપણો યુવાન, આપણા બાળકો બધા ભણશે નહીં, ત્યાં સુધી આપણે એક સારી પેઢીનું નિર્માણ કેવી રીતે કરીશું, આપણે એક સારા ભારતનું નિર્માણ કેવી રીતે કરીશું?
હમ
એટલે આરટીઆઈ કર્યું, રાઇટ ટુ એજ્યુકેશન કર્યું, એજ્યુકેશન કમ્પલસરી બનાવ્યું, નરેગા કર્યું જેથી ગરીબોને ખાવાનું મળે, એમણે ફુગાવાનો દર નીચે લઈ ગયા, ફોરેન એક્સચેન્જમાં બહારના ઇન્વેસ્ટમેન્ટને બોલાવીને અહીંયા આપણે એમણે એવું વાતાવરણ ઊભું કર્યું કે જેથી આપણો જીડીપી ગ્રોથ વધે.
હમ
બેલેન્સ ઓફ પેમેન્ટ એમણે સંભાળ્યું કે બે અઠવાડિયાનો જે આપણી પાસે ફોરેન એક્સચેન્જ રિઝર્વ હતું એને વધારીને સ્ટેબલ ઇકોનોમી તરફ લઈ ગયા.
જી
એટલે એમણે એટલા બધા પાસાઓ પર કામ કર્યું, કારણ કે ત્યારે આખો દેશ ઓલમોસ્ટ પેલો તકલીફના કગાર પર હતો.
બિલકુલ.
એમાંથી એને બેઠો કરવા માટે એમણે આ બધું કરીને જે પગલાં ભર્યા એના માટે I think આપણે એમને કાયમ યાદ રાખીશું.
હમ જી, પ્રશાંતભાઈ, આપે કહ્યું તે પ્રમાણે જેમ નયનભાઈ ઘણી બધી વાતો ઉલ્લેખ કર્યો, એક સપ્તાહ ઓછું પડે તેમને કરેલા કામો ઉપર. નરેગા બે હજાર પાંચનો એ સમય કે જેની અંદર ગ્રામીણ પરિવાર કે જેમને સો દિવસની રોજગારીની વાત કરવામાં આવી, ડીબીટી જે તમે જાણો છો કે જેનાથી લાભાર્થીઓને સીધું જ ભંડોળ મોકલવામાં આવતું હતું, અને આધાર યોજના, બધી એવી યોજનાઓ હતી કે જેનાથી કોઈ પણ વ્યક્તિ ધીમે ધીમે કરીને સદ્ધર થઈ શકે. એ ગ્રામીણ વિસ્તારો, એ ગરીબો કે જેને એક આશ્વાસન મળતું કે અમારી જોડે સરકાર ઊભી છે.
આપણા દેશમાં શહેરીકરણ લગભગ હમણાં છેલ્લા દસ વર્ષમાં વધી ગયું, શહેર, જિલ્લા, તાલુકા વધ્યા.
હમ
પહેલા તો ગ્રામ્ય વિસ્તાર એટલે રૂરલ ઇકોનોમી જો બુસ્ટ ના થાય ત્યાં સુધી લગભગ કોઈ પણ દેશ પ્રગતિ ના કરી શકે. આવી એક માનસિકતા મનમોહન સિંહને હતી અને એટલા માટે એમણે રૂરલ ઇકોનોમીને બિલ્ડઅપ કરવા માટે મનરેગાની સ્કીમ કે માણસ જ્યાં રહે છે, છેવાડાનો માનવી છેવાડાના ગામડામાં રહે છે, તો એ ગામડાવાળો એની આસપાસમાં જ મનરેગા સ્કીમ હેઠળ રોજગારી મેળવે અને ત્યાંથી ત્યાંથી એની ખરીદ વેચાણ ચાલુ થાય તો એ પૈસો એક લિક્વિડિટી રોટેશનમાં આવે અને એટલા માટે જીડીપી પણ સ્ટ્રોંગ થાય.
હમ
જીડીપી શબ્દ આપણે છેલ્લા પાંચ દસ વર્ષમાં બહુ જ એટલો હાઇલાઇટેડ સાંભળ્યો છે, પણ જીડીપીનો સાચો અર્થ ગ્રાઉન્ડ ઉપર એને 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 જેને કહેવાય ગ્રાઉન્ડ ઉપર બાંધવા માટેનો પહેલો પ્રયત્ન મનમોહન સિંહનો હતો. તમે જો તો એમના ટેન્યોરમાં જીડીપી સતત અકબંધ રહ્યો છે અને હંમેશા સાત આઠની ઉપર પણ રહ્યો છે, નવ સુધી પણ ગયો છે, જે કદાચ ઇન્ડિયાએ ક્યારેય નહોતો જોયો. અને બીજા વર્લ્ડમાં કોઈ પણ દેશ એનો જીડીપી રેટ ક્યારેય સાત પાંચ એટલે ત્રણ ચાર થી ઉપર ક્યારેય ક્રોસ નથી થતો. આઠ નવ સુધી જવા દેવા માટે અને એ જે આખી એ એ ત્યાં સુધી જવા દેવા માટે બહુ બધા ફ્રી હેન્ડ મૂકવા પડે. આ જે બધી વાત કરી છે, મનરેગાની વાત હોય, આરટીઆઈની, આરટીઈની, ફૂડ સિક્યુરિટી બિલ, આજે આ ફૂડ એન્ડ સિવિલ સપ્લાય થકી ફૂડ સિક્યુરિટી બિલ, દરેકને આટલું જ રાશન મફત મળવું જોઈએ, આ પણ એ લોકો લાયા.
હમ
ઇકોનોમિક રિફોર્મ્સ કર્યા જીડીપી બિલ્ડઅપ કરવા માટે. એકાણુંની જે આપણે એકાણું અને બે હજાર આઠ, આ બે વૈશ્વિક મંદી લગભગ જગતમાં બધાને બહુ યાદ રહેશે, કારણ કે એમણે બહુ બધાને ઉપર નીચે કરી નાખ્યા. બે હજાર આઠની મંદીમાંથી પણ આપણને બહુ સારી રીતે બહાર કાઢ્યા છે. અને એકાણુંની મંદી જ્યારે આવી ત્યારે જે ત્રીસ દિવસની હું વાત કરું છું, એક તો તમે સમજો, હમણાં એક પ્રસંગ મેં સાંભળ્યો કે એક બાજુ રાજીવ ગાંધી, આપણે બધા આપણો દેશ આઈએમએફ પાસે પૈસા લેવા ગયા વર્લ્ડ બેંકમાં કે ભાઈ અમારે ભંડોળ જોઈએ છે, એટલે એ લોકો બધું જ જુએ, એમાં એક પોલિટિકલ સ્ટેબિલિટી જુએ.
હમ
અહીંયા ચંદ્રશેખરની સરકાર હતી કોંગ્રેસના ટેકાથી. હવે ત્યાં કંઈક એમને અજુગતું બન્યું, ચંદ્રશેખરે જે દિવસે સરકાર પાડી એ દિવસે ત્યાં આઈએમએફમાં આપણે બધા બેઠા હતા, તો આઈએમએફ જ પ્રશ્ન પૂછ્યો કે તમારી સરકારના ઠેકાણા નથી, અમે તમને લોન કયા આધારે આપીએ, તમારી ગેરંટી શું રહેશે, ત્યાં તો સ્ટેબિલિટી નથી. અને ખરેખર પડી ધોયેલા મૂળા જેવા પાછા આવો આપણે આપણે આઈએમએફે કશું ના આપ્યું. પછી નવી સરકારમાં નવું બધું કર્યા પછી ત્રીસ દિવસમાં જે ડિસિઝન લેવાના હતા એના આધારે આઈએમએફે બમણી લોન આપી, કારણ કે એક સ્ટેબિલિટી અને વત્તા અર્થશાસ્ત્રી એક રિપોર્ટ તૈયાર કર્યો હતો, મનમોહન સિંહનો રિપોર્ટ હતો, એના આધારે નવી મોટી લોન અને ગોલ્ડ રિઝર્વ્સ જે કર્યું, પચીસો કરોડ પચીસો કરોડ સમથિંગનું ગોલ્ડ રિઝર્વ મુકાવડાયું, લાયસન્સ રાજ ખતમ કર્યું. એફડીઆઈ જેનો પુષ્કળ વિરોધ થયો જે તે વખતે એકાવન ટકા એફડીઆઈ ઇન્વેસ્ટમેન્ટ, પુષ્કળ વિરોધ થયો, એ જ સૌથી મોટી સોનાની લગડી સાબિત.
હમ
એના થકી રોજગારી ઊભી થઈ, લોકો બહાર અંદર આવતા ગયા. જે લાયસન્સ રાજ કરતા બી એ વખતે છે ને પબ્લિક સેક્ટર આપણે જુઓ તો મેક્સિમમ સરકારી સંસ્થાઓ બધી વધારે હતી.
જી
એ પછી કોઈ બી ક્ષેત્ર હોય, ટેલિકોમથી માંડીને એવિએશનથી માંડીને ઓટોમોબાઈલમાં બધી જગ્યાએ એ બધું જ પબ્લિક સેક્ટર પરથી થોડો પકડ ઢીલી મૂકી અને પ્રાઇવેટાઇઝેશન લાવવાનો પ્રયત્ન કર્યો, લિબરલાઇઝેશન, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન.
હમ
એના થકી બહુ જ બધું રોકાણ અંદર આવ્યું અને એક નવી રોજગારી, નવો એક ઇકોનોમીનો જેને કહેવાય ને એક સર્ક્યુલેશન ચાલુ થયું. એના હિસાબે બી લોકોને એક પૈસો લિક્વિડિટી માર્કેટમાં આવી, લોકો ફરતા હરતા થયા રોજગારીની દ્રષ્ટિએ. એક બહુ જ એક સ્ટ્રોંગ બોન્ડિંગ બોન્ડિંગ ઊભું થઈ ગયું હતું.
હમ
આ બધા ક્રાંતિકારી વિચારો લાવવા, હું એવું માનું છું કે આ કોઈની ઈઝી તાકાત નથી.
બિલકુલ
અત્યારે બી કોઈ માણસ એઆઈ થી બી આટલું સારું નહીં કરી શકે જેટલું એમણે એમના વિચારોથી કર્યું.
જી
અને ભણેલા હતા, લંડનમાં ઉછરીને પણ દેશ માટે એમણે આટલો બધો પ્રયત્ન કર્યો હતો.
હમ
એક અલગ જ ખેવના, જેમ આપણે અત્યારે કહીએ કે એક જનૂન છે, જો નરેન્દ્ર મોદીને જે જનૂન અત્યારે છે, કદાચ એ જનૂન મનમોહન સિંહમાં એ વખતે હતું, હતું અને હતું.
બિલકુલ. અ પ્રોમિસ લેન્ડ, નયનભાઈ, આપને ખ્યાલ હશે, બરાક ઓબામાનું જે પુસ્તક છે એની અંદર પણ તેમણે મનમોહનસિંહના ભરપૂર વખાણ કર્યા હતા અને એમણે કહ્યું કે એક એવું વ્યક્તિત્વ, એક એવું વ્યક્તિ કે જેણે ગરીબો હતા તે લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા, અર્થતંત્રને આધુનિક બનાવવામાં તેમણે મહત્વની ભૂમિકા ભજવી. એ પુસ્તકની અંદર એમણે ઘણા બધા પ્રસંગો જે મનમોહનસિંહને લઈને લખ્યા છે. જો નોંધ તેમની છેક ત્યાં લેવાતી હોય તો તેમનું આ જે મૌન હતું, તે બોલતા ન હતા પરંતુ તે બધું જ કરતા હતા, તે જવાબ વિદેશમાં પણ પુસ્તકની અંદર લેવાતો હતો.
આમ હું ગણું છું કે અમુક વાર મૌન વધારે મહત્વનું હોય છે.
હમ
એટલે આપણે શું ઇન્ડિયાની અમુક વાર ઇમ્પ્રેશન જૂના જમાનામાં પણ એ હતી કે આપણે બોલીએ બહુ પણ પછી કરી ના શકીએ, એટલે વાતોમાં સુરા જે કહેતા હોય છે એવી રીતે ઘણી આપણી જે ઇમ્પ્રેશન હતી ઇન્ડિયાની, અને એ આપણા ટ્રેડ અને વેપારમાં પણ હતી કે આપણે ત્યાં કહીએ કે ભાઈ તમને આ તારીખે હું તમારું કન્સાઇનમેન્ટ આપી દઈશ, પણ ખરેખર એ તારીખે કન્સાઇનમેન્ટ મળે નહીં, પછી આપણે બહાના કાઢીએ, આપણે વાતો કરીએ કે આ કારણે ના થઈ શક્યું, આ કારણે, એટલે પેલું ઓવર પ્રોમિસ અને અંડર ડિલિવર, વધારે વાત કરીને ઓછું આપવા કરતા મનમોહન સિંઘે આપણા દેશની અને પોતાની છબી એ રીતે આંતરરાષ્ટ્રીય નેતાઓ સામે, આંતરરાષ્ટ્રીય બજારમાં બદલી કે બોલશે ઓછું પણ કરશે વધારે.
હમ હમ
અને એ મારા ખ્યાલથી કારણસર એમણે બોલવાનું ઓછું રાખ્યું, પણ એમના જે એક્શન હતા એ બોલતા, એમને જે એમનું જે કાર્ય હતું એ બોલતું. અને જ્યારે તમારું કાર્ય બોલે ત્યારે તમારે બોલવાની ક્યાં જરૂર પડે? તમે જો શબ્દોથી જ વાતો કરો અને તમારા કાર્યો ના બોલે, અથવા તમે શબ્દોથી થોડી વાત કરો અને કાર્યથી લોકો સરપ્રાઈઝ થઈ જાય, એ તો વધારે સારું છે ને. અત્યારે અત્યારે આપણે એવી પરિસ્થિતિ પર પર પહોંચી ગયા છીએ જ્યારે આપણે જે બોલીએ એને લોકો સિરિયસલી લે. દેશમાં આપણે કંઈક વાત કરીએ એને લોકો સિરિયસલી લે. એ પહેલા મૌનની જરૂર હતી. એ પહેલા આપણો દેશ અને આર્થિક વ્યવસ્થા સાવ મરણ પથારી હતી. આપણે ત્યારે વધારે બોલ્યા હોત તોય લોકોને કે એની કિંમત એટલી થાત નહીં. ત્યારે આપણા બોલવાનું બહુ જ ડિસ્કાઉન્ટેડ હતું. જ્યારે આપણું કાર્ય જે કરીને બતાવ્યું, એમણે જે લાયસન્સ રાજને રદ કર્યું, એમણે જે વિશ્વમાં ઉદારીકરણ તરફ દેશને લઈ ગયા, એમણે જે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ દેશમાં અટ્રેક્ટ કર્યું, એમણે આજે ગરીબો માટે નરેગા વગેરે કર્યું. એટલે એમણે શું એક મહત્વની વાત એ રાખી કે કાર્ય બોલે, શબ્દો નહીં. એ પ્રમાણેની શરૂઆત કરીને એટલા માટે હું બોલું હું માનું છું કે એમનું મૌન જે છે એ એ એમના એમના કાર્યો જેટલું જ મહત્વનું અને સૂચક હતું કે એ એમની કાર્ય પદ્ધતિમાં પણ બોલતા ઓછું પણ કામ બધું કરતા. એટલે નાણાં મંત્રી તરીકે અને પછી પ્રધાનમંત્રી તરીકે પણ એ પહેલા પણ એમણે ઘણી સેવાઓ આપી હતી, આરબીઆઈ ગવર્નર તરીકે, આર્થિક સલાહકાર તરીકે. એ બધી મહત્વની જવાબદારીઓમાં એમણે પોતાની સ્ટાઇલ એ રાખી હતી કે વધારે વાતો નહીં કરવાની અને કામ કરીને બતાડી દેવાનું.
હમ
મારા હિસાબે આજે જ્યારે એ આપણી વચ્ચે નથી ત્યારે જો આપણે એક એમનો સંદેશ, એક એમનો ઉપદેશ, એક એમની વિચારધારા જો આપણા જીવનમાં ઉતારવાની હોય તો એ કઈ હોઈ શકે કે આપણે બધા પણ અમુક વાર બોલીએ છીએ વધારે.
બિલકુલ. અને તેમની જે આર્થિક કુશળતા અને રાજકીય મુદ્દા કે જેમના ઉપર તે નિર્ણય લેતા, મનમોહનસિંહ કે જે શિષ્ટાચારથી નિર્ણય લેવા માટે જાણીતા હતા, આજે તે જ રતનને દેશે ગુમાવ્યું છે અને અત્યારે આખા દેશની અંદર રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. આપ બંને અમારી સાથે જોડાયા ચર્ચામાં તે બદલ આપ બંનેનો આભાર. તો આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.
To ensure social security and job security to the common man. From the farmers to the daily wagers to professionals, his uh, policy initiatives and leadership strategies have helped the country, uh, you know, uh, uh, to look forward and to uh, transform itself into uh, empowered country. Today,